હોય ને આજે દીકા. એ જનની જન તો તન નરી એવા જળજે જળજે. જનની જન તો તન નરી એવા જળજે એવા જળજે. કાસુરા કા દાતાર અન કા ભગા. પણ ઓલી નહીતર પેટે રેજે બાય વાંગણી, બાય વાંગણી. અરે રે ઓલા કાયર ને સરી તારું પગ જા ગુમાવતી નહીં બાયનું, નહીં બાયનું. ભલો મારા ગોહિલા સુરવીર, મારા બાપા બાપુ ભલો, મારા બાપા બાપુ ભલો.
એ આવો આવો આવો. એ ક્યાં ગયા મારા ગોહિલના એક દી સુરવીર, સુરવીર ક્યાં ગયા? આજે એક દી વાવડીના પાદરમાં, એક દી આ ગોહિલના વ્યવહારમાં મારા બાપા બાપુ એક દી દાતા રે નહીં, દાતા રે નહીં. એ ભલા ભલા પોતાની માટે નહીં, પોતાના પરિવાર માટે નહીં, પોતાના પરિવાર બીજાની માટે પોતાનો દેહનો બલિદાન દઈ દીધો હોય અને કદાચ કોઈ કોઈનો કકળાટ પડ્યો હોય, હે કોઈ દીકરીને લાજ લૂંટાતી હોય અને ભલા ભલા કદાચ જો એની વારે નો જાવ ને, એ તેથી મને ગોહિલોના સુરવીરને ખોટ લાગે હો, ખોટ લાગે હો.
હા દાદા, હા હા દાદા, હા. રણશીંગા વાગે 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 વાગે. રણશીંગા વાગે, હું જાગે, કાયર ભાગે કાપડે.
રામ રામ આપા, રામ રામ.
હે મેદાને મરવા અવસર ભરવા મરદ કસું બલ રંગ ચડે દાદા, મરદ કસું બલ રંગ ચડે.
એ આ મારો બાપા બાપુનો એકવીર, હા એકવીર, હા.
હા દાદા.
ઓએ એ વેણ જાય પણ એક દી મારો એકલવીર બોલે, મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં. પછી આવે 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 એક દી મારા વાવડીના પાદરમાંથી મારા બાપા બાપુનો પૂજેલો મારો એકલવીર, મારો એકલવીર.
ટકોરો કરાઈ નહીં, તન લાંબી આંગળી કરાઈ નહીં, એક દી લાંબી આંગળી કરે વાવડીના પાદરમાંથી હાલી નીકળે મારા બાપા બાપુના એક વ્યવહારમાં આવે મારો એકલવીર હાલી નીકળે, હાલી નીકળે.
એ સાહેબ, વાવડીનો હિમાડો હાચવીને બેઠો છે, સૌદ સંસારનો રાજા થઈને કદાચ એ કોઈ દાડો સાહેબ અવળા હાથનો કોળિયો બાપા બાપુએ વાડીએ જમાડ્યો હોય ને તો સૌદ સંસારનો રાજા આવે. એ કદાચ લાંબો હાથ થાય ને જો વાવડીનો સીમાડો મૂકીને હાલી નો નીકળે તો મારો સૌદ સંસારનો રાજા નો હોય.
જોજે એ તારા મુનિયાને પાર કે લઈ જઈ અને છેતરતો નહીં. તારા મુનિયાનો કોકજી વ્યવહારો આવ્યો હોય, આવ્યો હોય, મારા બાપા બાપુના પૂજેલા એકલવી, એકલવી. આજ કોઈ લાંબી આંગળી કરે એકદી તેરવા તેરવાના હિસાબ લઈ આવે, મારો શમશાનનો રાજા લઈ આવે, રાજા લઈ આવે.
એ એ એ એ ભોપા, એ એ ઓ ભોપા, ગમે લઈ ગમે લઈ મારા વાવડીના પાદરમાં કોઈ કોઈનો કકળાટ પડે મન સૌદ શમશાનના રાજાને ગમે લઈ મન એકલવીરને ગમે લઈ ગમે લઈ એ કોઈ કોઈનો કકળાટ પડે, કકળાટ પડે, કોઈ દીકરીનું આહુડું પડે, કોઈ દીકરીનું આહુડું પડે અને મારા વાવડીના પાદરમાં જો આહુડું પડે અને જો સૌદ શમશાનનો રાજા જો એક દી જાગીને જવાબ ન કરું ને ત્યારે મારા બાપા બાપુના વ્યવહારમાં મને કાળો ડાઘ બેહેવો.
જોજે એ જોજે તારી જગ્યા માથે કોઈ દુખીયો માણા આવી રોવે રોવે રોવે. મન સૌજ શમશાનના રાજાને મન બાપા બાપુના એકદી કમાઈના ધર્મને ગમે નહીં, ગમે નહીં, ગમે નો, ગમે નો. એ કોઈ કારણ લાવો, કોઈ કારણ લાવો. અને કદાચ મારા એકલવીરનો એક હાકલો આવે અને ભલામણા અમાહનો દાડો હોય અને અમાહના દાડે કદાચ મારો એકલવીર આવે, એ દુનિયાના કારણ હોય, એક હાકલો મારે અને જો કારણમાં સડી ન દે તો તો મારા બાપા બાપુનો પૂજેલો દાદો એકલવીર નો હોય બાપ, એકલવીર નો હોય બાપ.
સાધનાનું ધર્મ છો, બબલાના વ્યવહારે પૂજેલો છો, ચીબલો ખાડા ડેરાના કાંઠે બેઠો છો, એક નહીં એક હોય એક ધૂણાનો માલિક છો.
વાહ દાદા, વાહ દાદા, વાહ
વાજુ
વાહ દાદા,
સવાટી પણ જા, આ તો મને નહીં પૂછી હગે, આ મને નહીં બોલાવી હગે, આ મારી સામે નહીં પ્રશ્ન કરી હગે, પણ જા વિનંતી કરીને હામા લાવ્યો છો, હજી એક વિનંતી કરે અને આ ગામનો જો ઈ કદાચ શાહીનો સોર ગામનો પાદર વટવા દઉં તેથી બબલાની હારે એનો વ્યવહાર વયો ગયો હોય.
વાહ દાદા, વાહ દાદા, વાહ દાદા, વાહ મારો સૌદ શમશાનનો રાજા વાહ.
હે, આ તો એક પારખું હતું અને એક પરીક્ષા લીધી હો, કે આ મેલડીએ પરીક્ષા લીધી.
બોલો મારી કાનિયા જોગીની હડમાઈ મેલડી બોલો.
હે, આ તો મારી એક મેલડીની પરીક્ષા હતી
ના માં,
કે મારા નામ ઉપર તમે હાલી નીકળ્યા છો અને મેં એક નાનો એવો સહારો કરાવ્યો છો, મારી જગ્યા નો વટવા નથી દીધી હો મેં એક પણ વસ્તુ.
ના માં, માં
આબા ગુવાવે દુનિયાને બતાવવાના કે આ પાછા દુનિયાના થાય છે કે મારા રહેશે,
ખાતું મળી,
બાકી મારા ભેખ આબ લેવાય નહીં. હે એ મારી મરજી હતી ને એટલે ઈ પાદર વટ્યા.
ખાતું ખાતું મળી.
હે, પણ આની આ વાડીમાં જો એના ને એના પરગલા પાસા ન બતાવું ને તેથી બધા મેલડી જેવું કોઈ ધર્મ ન કે.
માં માં
એ તમે તો ખાલી મારા સોર પકડ્યા છે, મારી વસ્તુ તો હજી પકડી નથી.
હે મારી મરજી હોય ને તો બધી વસ્તુ જડે, બાકી ન્યાથી નહીં તે અધરો અધર ઓલી કરાવી દઉં તો હું મેલડી કરાવી દઉં.
મામા.
લાંઘ્યા તા મારી સામે એ લાંઘ્યા, બાકી એમ નહીં મારા ભેખ કે પણ જા જા મારી ને મારી હવે જવાની તૈયાર છે. ત્રીજો દીએ પાછી નો પસાડું ને તેથી આ કૂવો સુનો પીડ્યો હશે ને કા મેલડી જેવું ધર્મ જગતની માલિપા નહીં હોય જા. ઈ બાકી ગામનો સીમાડો નો વટવા દો.
મામા. મામા.
મારી મરજી હતી ગઈ હતી, હે એટલે મારું પારખું હતું. અમારા તમે ફાટો ઉત્સવ મારો ઉજવતા હતા, એ જ સમયે હું ખ્યાલ લાવી કે આની આ મજા રહેશે કે નથી રહેતી. જાવ તમારું મન નથી દુભાણું ને ત્યાં મેલડી હવે હું દુભીન લાવું સૌ પાછું મારું ને મારું મારો દુનિયામાં છો અને તારા કોઈ ગોતી દે ને તેથી જગતની માલપા કલિકાળની માલપા મને મેલડી નો છે.
વાહ, મારું વિષ્ણુ ધર્મ, વાહ મામા.
જોજે આ મારી મેલડી મન પારકા ધામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં, શેતરાવા દેતી નહીં નહીં. મારી જગત માથે મને શેતરીશ તો આ દુનિયામાં માનશે નહીં. મારા ભગવા ભેખનું મારું ગાંડું ગાંડું ધર્મ, મારી કાનિયા જોગીની મારી હરમાઈ મેલડી, મારી હરમાઈ મેલડી.
મારી તુજ અમારી કોર્ટ ને માં તુજ અમારો કાયદો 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 કાયદો. અને મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. પછી આવે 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 આવે.
પછી આવે મારા એ વાવડીના પાદરમાં બેઠેલો મારા બાપા બાપુનો પૂજેલો મારો એકલવીર આવે.
આજ મારા મુનિયાના લાપસના કોળિયા એક દી હકના મનજમો હોય તો વાવડીના પાદરમાં હકના ખાન હરામ કરી જાશ નહીં, જાશ નહીં, જાશ.
એ બા, આના ભરોસે બેહી જાઓ, દુનિયામાં તમારે કાંઈ દોડવાની જરૂર નથી. આનો ભરોસો થોડોક તૂટ્યો હો તમારાથી, બાકી ખાલી પકડાણા ભરેલા તો એને ન પકડાવા દીધા. હે એ અમે ધરમ હા ભાઈ, અમારી મરજી ન હોય ને તો કદાચ અમારા પરગણામાંથી લૂંટી ગયા હોય, અને એ લૂંટની ઘેરે લૂંટ ન પાડવી તેથી અમને ધરમ કોઈ ન કે જડવા ન દેવી. બાકી આના પરગણામાં પાંચ જણાને બેહવાનું હતું, એક કલાક ન બેઠા, એની સામે બેહી જવું હતું. વિશ્વાસ એટલો મારા બે ખંધાઈ નો તૂટે કે હે હે આની આ દેહ બેઠી આમાં બેઠા એને પૂછી લે, કોઈના પાકીટ પડ્યા હોય તો હાંજ નથી પડવા દીધી. એ પાકીટની વાત તો એક બાજુ રે, આ જગ્યાની માલિપાથી બબે સમસ્યું ગઈ છે ને એને ઝાપો નથી વટવા દીધો. આ અને દેવની આરાધના કરી કદાચ લેવા હે એ બાકી બેના નામ નથી પડ્યા જગતની માલિપા ત્રીજાને હામો લાવું ને તેથી માનજક બબલાનો વ્યવહાર હામો લાવશે. બાકી આનો ભરોસો થોડોક તૂટ્યો ભરી લે. બાકી નહીં ખાલી વિનંતી કરી મારી જગ્યા ઉપર હતા, વિનંતી જ ખાલી મારી જગ્યા ઉપર તો આવ્યા નહોતા. અને મારા મુન્યાને કીધું કહી દે ત્રીજો દી હામાં લાવું છો પછી તમારામાં તે ઓળવો જ કઢવી લ્યો. એ મારા ભેગ ત્રીજો દી ઉગી જાય ને તેથી બબલાની હારે બબલાનો વ્યવહાર વયો ગયો હોય કે એની સાધનામાં ખોટ પડી હોય. હે રાતે ફોન કર્યો ને જો હવારમાં બીજા નવ વાગવા દઉં તો બબલાનો વ્યવહાર નો કે કલિકાળની માલિપા મને કોઈ સૌદ સંસારનો રાજા નો કે. બાકી ગામનો સીમાડો નો વટાય.
પણ જા જા, મેલડી કઈ ગઈ ને એમાં હારે હું સહી કરતો જાઉં. તે જગતને બતાવવું છે અમારો વિશ્વાસ હોય. અને જો મારા મુંજાની કે બબલાનો વ્યવહારની ભક્તિ ક્યાંક પડી હોય ને તો એ ત્રીજો દિન ચોથો દિન ઉગી જાય ને તેથી એમ માનજે જગતની માલિપાથી ધર્મ કે દેવ ક્યાંય છે નહીં.
વાહ દાદા,
હે હે એક નહીં એક વસ્તુ ઘટે નહીં. તારા એ સતરની માલિપાથી પાંદડી એક ઓછી થાય ને તો માનજે વાવડીનો ધણી નહોતો લાવ્યો.
વાહ દાદા, જય હો.
મન બહુ વાલો લાગ્યો, એ વાલો લાગ્યો. એક દી મારા બાપા બાપુનો વ્યવહાર મન એક મારા સૌ.